તો એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. એક તરફ નિલેશ કુંભાણી ચર્ચામાં છે, તેમના ફોર્મને લઈને રદ થવાની શક્યતાઓ પર ઘણા બધા આક્ષેપ પ્રતિ આક્ષેપો થઈ રહ્યા છે. સુરતના કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીના ફોર્મ વિવાદમાં સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કલેક્ટરે આવતીકાલ સુધીનો સમય આપ્યો છે તેવું નિવેદન ગોપાલ ઇટાલિયા દ્વારા મીડિયા સમક્ષ કરવામાં આવ્યું છે. કલેક્ટરે આવતીકાલ સુધીનો સમય આપ્યો છે ત્યારે આવતીકાલે હવે નિર્ણય લેવાશે અને સ્પષ્ટતા થશે કે ફોર્મ રદ થાય છે કે કેમ નિલેશ કુંભાણીનું. નિલેશ કુંભાણીના બનેવી અને ભાગીદાર હતા ટેકેદાર તેવી પણ માહિતી સામે આવી રહી છે. જ્યારે વકીલ દ્વારા કહેવામાં આવ્યું છે કે રિટર્નિંગ ઓફિસરે અમને નોટિસ આપી છે અને હવે કોંગ્રેસ દ્વારા પણ ભૂમિકા ભજવવામાં આવતી હોય કે કોંગ્રેસ દ્વારા પણ તૈયારી દર્શાવવામાં આવી હતી કે અમારી લીગલ ટીમ કાર્યવાહી કરશે, ત્યારે વકીલ દ્વારા નિવેદન આપવામાં આવ્યું કે રિટર્નિંગ ઓફિસર દ્વારા પાસે અમે સમય માંગ્યો હતો અને આવતીકાલે હવે આવતીકાલનો સમય આપવામાં આવ્યો છે. આવતીકાલના સવારના અગિયાર વાગ્યા સુધીમાં નિર્ણય આવે અને સ્પષ્ટતા થાય તેવી શક્યતા જોવા મળી રહી છે. નિલેશ કુંભાણીના ટેકેદારના ફોન બંધ જોવા મળી રહ્યા છે તેવું ઇટાલિયા દ્વારા નિવેદન કરવામાં આવ્યું હતું. અને થોડા સમય પહેલાં નિલેશ કુંભાણીએ પણ આક્ષેપ કર્યા હતા કે ભારતીય જનતા પાર્ટી દ્વારા ટેકેદારોનું અપહરણ કરવામાં આવ્યું છે અને અપહરણ બાદ કે તેમણે કીધું હતું કે અપહરણ કરવામાં આવ્યું છે ભાજપ દ્વારા, ત્યારે ટેકેદારોના ફોન પણ બંધ આવી રહ્યા છે. આ પ્રકારની પ્રતિક્રિયા આપવામાં આવી હતી. તો અન્ય એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ફોર્મ રદ મુદ્દે નિલેશ કુંભાણી દ્વારા એક મહત્વનું નિવેદન આપવામાં આવ્યું છે. નિલેશ કુંભાણી દ્વારા જે રીતના આક્ષેપ કરવામાં આવ્યા હતા ત્યારે તેમણે ફોર્મ રદ કરવાની જાહેરાત આજે નહીં થાય તેવું જણાવ્યું છે. કુંભાણી દ્વારા પણ આ નિવેદન આપવામાં આવ્યું છે કે ફોર્મ રદ કરવાની જાહેરાત આજે કરવામાં નહીં આવે. જે ચાર વાગ્યાના સમય પર લોકોની નજર કેન્દ્રિત હતી ત્યારે હવે આ નજર હવે આવતીકાલે સવારે અગિયાર વાગ્યા પર કેન્દ્રિત રહેશે. ધાક ધમકીથી ટેકેદારોનું અપહરણ કરવામાં આવ્યું હોવાનો આક્ષેપ કુંભાણી દ્વારા લગાવવામાં આવ્યો છે. કુંભાણીનું ફોર્મ રદ થવાની શક્યતાઓ પર આ નિવેદનબાજી જોવા મળી રહી છે.
કાગળિયા ડોક્યુમેન્ટ કરતા છે અમારા વકીલ દ્વારા કાલે અગિયાર વાગ્યા સુધીનો ટાઈમ આપ્યો છે. કાલે અગિયાર વાગ્યા સુધીમાં ડોક્યુમેન્ટ પૂરા કરી અને આ વખતે ચૂંટણી સો ટકા જીતવાની છે, એમાં કોઈ બે મત નથી. ચૂંટણી
નિલેશભાઈ, શું શું બવાલ હતી?
ટેકેદારો બધા હતા ને ટેકેદારો જે અત્યારે અપહરણ થયું છે એને ગમે એમ કરીને તાત્કાલિક મેળવી ટેકેદારો જ્યાં હશે ત્યાંથી અહીં હાજર થઈ જાય ને ચૂંટણી લડવાની. સંપર્કમાં નથી, આજે રાત્રે સંપર્કમાં આવી જાય અને કાલે અહીં રજૂ થઈ જાય.
તો અમારા સંવાદદાતા ધવલ અમારી સાથે જોડાયા છે, તેમની પાસેથી પણ માહિતી મેળવીશું. ધવલ, જણાવશો સમગ્ર જે પરિસ્થિતિ જોવા મળી રહી છે એમાં કોઈ નવી વિગત હવે આપની સામે આવી રહી છે? એક બાજુ નિલેશ કુંભાણીએ આક્ષેપ કર્યા છે કે ભારતીય જનતા પાર્ટી દ્વારા ટેકેદારોનું અપહરણ કરવામાં આવ્યું છે, ચાર વાગ્યાનો સમય નિર્ધારિત કરવામાં આવ્યો હતો, હવે આવતીકાલ પર આ મુદ્દા પર નિરાકરણ છોડવામાં આવ્યું છે. ધવલ.
હજી ચોક્કસથી વાત કરવામાં આવે તો જે નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થવાનો મામલો હતો તેને જ લઈને નિલેશ કુંભાણી દ્વારા કલેક્ટર સમક્ષ કાલ સુધી અગિયાર વાગ્યા સુધીનો જે છે તે સમય માંગવામાં આવ્યો હતો. જે પોતાના ઠેકેદારોની સહી ખોટી હોવાની વાત હતી કે સહીને સાચી છે કે ખોટી છે તે પુરવાર કરવા માટે કાલ સવારે અગિયાર વાગ્યા સુધીનો સમય માંગવામાં આવ્યો અને તે કલેક્ટર દ્વારા તે સમય આપવામાં આવ્યો છે. એટલે કહી શકાય છે કે નિલેશ કુંભાણીએ પણ ભાજપ સામે જે આક્ષેપ કર્યા છે કે જે અમારા ઠેકેદારો છે તેનું ભાજપ દ્વારા અપહરણ કરવામાં આવ્યું છે, તેવો પણ આક્ષેપ નિલેશ કુંભાણી દ્વારા કરવામાં આવ્યો છે. અને સાથે જ બીજી વાત કરવામાં આવે તો ભાજપ જે પ્રમાણે ગુંડાગર્દી ઉપર ઉતરી આવી છે તેવા પણ આક્ષેપ કોંગ્રેસના નેતા દ્વારા કરવામાં આવે છે. અને બીજી બાજુ નિલેશ કુંભાણીએ એ પણ કહ્યું છે કે ઠેકેદારો કાલે હાજર થઈ જશે અને તે ઠેકેદારો જે હાજર છે પોતાનું જે નિવેદન હશે તે કલેક્ટર સમક્ષ આપશે, ત્યારબાદ જે મારું ફોર્મ માન્ય ગણાશે, તે ફોર્મ માન્ય ગણાયા બાદ ચૂંટણી અમે જે જીતીશું તેવો પણ તેને આશાવાદ વ્યક્ત કરવામાં આવ્યો છે. એટલે કે કહી શકાય કે અત્યારે હાલ કોંગ્રેસમાં ફોર્મ રદ થવાની જે વાતો છે તેને લઈને કોંગ્રેસના નેતાઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તો કોંગ્રેસના નેતાઓ ક્યાંક ને ક્યાંક નારાજ ચાલી રહ્યા છે. ભાજપની જે એક હત્તું શાસન અને એક હપ્તા જે શાસનની જે એકતરફી નીતિ જોવા મળી રહી છે તેને લઈને પણ કોંગ્રેસના નેતાઓમાં નારાજગી જોવા મળી રહી છે. જે પ્રમાણે જે થોડીક સમય પહેલા કોંગ્રેસના ગુજરાત યુથ કોંગ્રેસના જે પ્રમુખ છે હરપાલસિંહ ચુડાસમા, તેમને પ્રતિક્રિયા આપી હતી. તેને તેમણે કહ્યું હતું કે જે ચૂંટણીનું ફોર્મ જે રદ થવાની વાત છે તે પાયા વિહોણી છે. જે ઠેકેદારો સમર્થન આપ્યું છે તે ઠેકેદારો સામે આવશે અને તે ઠેકેદારો પોતાના જ પરિવારના સભ્યોમાંથી હતા તેવી પણ વાત તેમણે મીડિયા સમક્ષ કરી હતી. એટલે કે કહી શકાય કે જે પ્રમાણે કાલ અગિયાર વાગ્યાનો સમય આપવામાં આવ્યો છે તો અગિયાર વાગ્યા સુધીમાં જો ઠેકેદારો સામે આવીને ફોર્મ માન્ય નહીં ગણાય તો ફોર્મ રદ ગણાશે તો ગુજરાત હાઈકોર્ટના પણ દ્વાર જે છે તે ખખડાવવામાં આવે તેવી પૂરેપૂરી શક્યતા છે. જે કાગળ વર્ક છે, જે પેપર વર્ક છે તે પણ સંપૂર્ણપણે તૈયાર કરી દેવામાં આવ્યું છે. જે પ્રમાણે સુરતના લીગલના જે લીગલ સેલના સુરતના ચેરમેન છે જરીન શેખ, તેમના દ્વારા પણ પૂરી તૈયારીઓ કરી દેવામાં આવી છે. ગુજરાત હાઈકોર્ટના વકીલ જે માંગુકિયા પણ છે, દીપક ચાંપાનેરી છે. એ સાથે જ બીજી વાત કરવામાં આવે તો તમામે તમામ લીગલ સેલના જે નેતાઓ છે તે તમામે તમામ લોકોએ પૂરેપૂરી તૈયારી પણ કરી લીધી છે. એટલે કે કાલ અગિયાર વાગ્યા સુધીનો જે સમય છે તે કલેક્ટર દ્વારા આપવામાં આવ્યો છે. જે પ્રમાણે પહેલા વાત હતી કે સ્ક્રુટની બાદ ચાર વાગ્યા સુધીમાં જે છે તે ફોર્મ પરત ખેંચવું, માફ કરજો, ફોર્મ રદ કરવું કે માન્ય ગણવું તેની વાત સામે આવી હતી, પરંતુ સ્ક્રુટની માટે પણ સમય વધારવામાં આવ્યો છે. એટલે કાલ અગિયાર વાગે જે હશે તે ચિત્ર સ્પષ્ટ થશે તેવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે.
જી ધવલ, સ્ક્રુટિની કરવાની પણ પ્રોસેસ હાથ ધરવામાં આવી હોય ત્યારે તેની કોપી પણ હવે વહેતી થતી જોવા મળી રહી છે. આ સ્ક્રુટિનીની જે કોપી છે એમાં કોઈ વિગતો બહાર આવી રહી, ઉજાગર થઈ રહી છે? ધવલ.
હજુ સુધી કોઈ વિગતો બહાર નથી આવી, કારણ કે કહી શકાય કે જે પ્રમાણે સ્ક્રુટિનીની કોપી જે સામે આવી હતી તેની અંદર જે ત્રણ ઠેકેદારો છે તેના નામ સામે આવ્યા હતા. જે પ્રમાણે ત્રણે ત્રણ ઠેકેદારો જે કોંગ્રેસના નેતાઓ કહી રહ્યા છે કે તેમના જે નિલેશના પરિવારજનોમાંથી જે ઠેકેદારો હતા તે લોકોએ ફોર્મ ભર્યા હતા. એટલે કે કહી શકાય કે ત્રણે ત્રણ ઠેકેદારો જ્યારે કલેક્ટર સમક્ષ હાજર થશે એટલે તો જે પોતાના નિવેદન આપશે કે આ સહી અમારી હતી કે સહી ખોટી છે, તે તમામે તમામ બાબતોની ચકાસણી કરવામાં આવશે અને તે ચકાસણી બાદ જ જે ચૂંટણી કમિશનર છે, ચૂંટણી અધિકારી છે, તેમના દ્વારા નિર્ણય લેવામાં આવશે કે ફોર્મ માન્ય ગણવું કે ફોર્મને રદ કરવું, તે તમામ બાબતોની જે પડદો છે તે પડદો કાલે અગિયાર વાગે સવારે ઉઠે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. એટલે કે કહી શકાય કે જો ફોર્મ રદ કરશે તો કોંગ્રેસ હાઈકોર્ટ સુધી જવાની તૈયારીઓ પણ તેમના દ્વારા દર્શાવી દેવામાં આવી.
જી ધવલ, એ તો ફોર્મ રદ થયા બાદની કાર્યવાહી કોંગ્રેસ દ્વારા કહેવામાં આવી કે લીગલ ટીમ કાર્યવાહી કરશે, પણ સવાલ એ થઈ રહ્યો છે કે આવતીકાલનો સમય આપ્યો છે ત્યારે પણ ટેકેદારો હાજર ન થઈ શકે કોઈ બી કારણોસર, તો પ્રોસેસ પ્રક્રિયા શું રહેશે આગળની?
જો કોઈ પણ કારણોસર ઠેકેદાર હાજર ન રહી શકે તો એકસો ને દસ ટકા જે પ્રમાણે આપણે કાયદાકીય રીતે જોતા આવ્યા છે તે રીતે તો જે પણ વ્યક્તિ પર શંકા હોય તે વ્યક્તિ હાજર ન રહે તો તે કાર્યવાહી છે તે યોગ્ય રીતે થતી હોય છે. જો ઠેકેદાર હાજર ન રહે તો ફોર્મ રદ થવાની પૂરેપૂરી શક્યતાઓ દેખાઈ રહી છે, પરંતુ જો ઠેકેદારો હાજર થશે અને જે પોતાના નિવેદનો નોંધાવશે તો ફોર્મ માન્ય ગણવાની પણ શક્યતાઓ દેખાઈ રહી છે. એટલે કે ઠેકેદાર હાજર ન રહે તો કોંગ્રેસ જે આગળના જે સ્ટેપ છે તે સ્ટેપ પ્રમાણે આગળ ચાલશે, હાઈકોર્ટની અંદર અર્જન્ટ હિયરિંગની પણ માંગ કરશે, તો સાથે જ જે તમામ તમામ જે કાયદાકીય પ્રક્રિયા હશે તે કાયદાકીય પ્રક્રિયાઓનો પણ કોંગ્રેસ ઉપયોગ કરશે તેવી પણ શક્યતાઓ હાલ દેખાઈ રહી છે.
જી ધવલ, ધન્યવાદ સમગ્ર માહિતી આપવા બદલ. તો દર્શક મિત્રો, જે ફોર્મ રદ થવાની શક્યતાના આધાર પર જે આક્ષેપ પ્રતિ આક્ષેપ અત્યારે કરવામાં આવી રહ્યા છે તેનો દોર જોવા મળી રહ્યો છે. કોંગ્રેસ દ્વારા હવે આક્ષેપ કરવામાં આવી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટી દ્વારા આ પ્રકારની રાજનીતિ કરવામાં આવી છે, બિન લોકશાહી ઢબે ચૂંટણી લડવાની તૈયારી કરવામાં આવી રહી છે તેવું શક્તિસિંહ ગોહિલે નિવેદન આપ્યું હતું અને હવે યુથ કોંગ્રેસ દ્વારા કહેવામાં આવ્યું છે કે ભારતીય જનતા પાર્ટી ગંદી રાજનીતિ કરી રહી છે. તો એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે સુરત કોંગ્રેસથી કે જ્યાં સુરત કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીના ફોર્મ વિવાદમાં આ સૌથી મહત્વના અને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કલેક્ટરે આવતીકાલ સુધીનો સમય આપ્યો છે તેવું નિવેદન ગોપાલ ઇટાલિયા દ્વારા આપવામાં આવ્યું છે. ગોપાલ ઇટાલિયા દ્વારા પણ રજૂઆત કરવામાં આવી હતી અને કલેક્ટર પાસે સમયની માંગણી કરવામાં આવી હોય તેવી વિગતોના આધાર પર આવતીકાલનો સમય ફાળવવામાં આવ્યો છે. નિલેશ કુંભાણીના બનેવી અને ભાગીદાર હતા ટેકેદાર તેવી પણ વિગતો સામે આવી રહી છે. ત્યારે રિટર્નિંગ ઓફિસરે અમને નોટિસ આપી છે તેવું વકીલ દ્વારા કહેવામાં આવ્યું છે અને રિટર્નિંગ ઓફિસરને રજૂઆત કરવામાં આવી હતી સમય માંગવા માટે. ત્યારે નિલેશ કુંભાણીએ જણાવ્યું છે કે તેમના ટેકેદારોએ તેમને અંધારામાં રાખ્યા છે કે પછી પડદા પાછળ બીજો ખેલ જોવા મળી રહ્યો છે. ટેકેદાર રમેશ બાવનચંદ પોલારા નિલેશ કુંભાણીના ભાગીદાર છે. આ વિગતો સામે આવી રહી છે. ત્રણ જે ટેકેદારોની સહી સામે વાંધો ઉઠાવવામાં આવ્યો છે તેમાં એક ટેકેદાર જગદીશભાઈ સાવલિયા છે, તેઓ કુંભાણીના બંનેવી હોય તેવી પણ વિગતો સામે આવી રહી છે. એટલે ખૂબ જ નજીકના લોકો હોવા છતાં પણ આ પ્રકારનો જાણે કે વિશ્વાસઘાત કરવામાં આવ્યો હોય અને ધ્રુવીન ધીરુભાઈ ધામેલિયા કે જે કુંભાણીના ટેકેદાર હતા અને ઉમેદવારના ટેકેદાર તરીકે સહી કરનાર વ્યક્તિઓ અરજી આપી રહ્યું કે આ મારી સહી નથી એવી તેમણે અરજી આપી હતી તેવું નૈષદ દેસાઈ દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. ડમી ઉમેદવારના ટેકેદારે આ અરજી કરી રહ્યું હોય તેવી વિગતો આપવામાં આવી હતી નૈષદ દેસાઈ દ્વારા. તેમણે જણાવ્યું છે કે હાઈકોર્ટમાં પણ હવે સીધો કાર્યવાહી કરવામાં આવે તેવા પ્રયત્નો કોંગ્રેસ કરી રહી છે અને આવું છેલ્લી ઘડીએ જ કેમ બન્યું છે તેવો સવાલ ઊભો કર્યો હતો.
પછી તારો વારો, તારા પછી મારો વારો. મારું ફોર્મ અને માનનીય મારા મોટા ભાઈ પાટીલ સાહેબનું ફોર્મ પાસ થઈ ગયું. હવે ન જાણ્યું જાનકી નાથે કાલે શું થશે, કાલે કંઈ પણ થાય. જે ઇન્ડિયા ગઠબંધનના કાર્યકર છે એણે હે રામ કહીને શહીદ થવું પડશે. કાલે કંઈ પણ થાય.
નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થઈ ગયું એવું કહી શકાય?
નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થવાની સૂચના આપી, લેખિત ઓર્ડર ચાર વાગ્યા પછી આપે, એટલે ચાર વાગે આપશે.
નૈષધભાઈ, ટેકેદાર પણ કોંગ્રેસના, ડમી ઉમેદવાર પણ કોંગ્રેસના, તો શા માટે આ સમસ્યા ઊભી થઈ રહી છે?
હાજી, સમસ્યા ઊભી થઈ. છેલ્લા દસ વર્ષમાં આખા દેશમાં ધારાસભ્યો, સંસદ સભ્યોની જાહેર નીલામી થઈ. આજે ભારતીય જનતા પાર્ટી ચાલીસ ટકા માજી કોંગ્રેસીઓથી ભરાઈ ગઈ, એટલે જૂના ભાજપના સભ્યો શહીદ થઈ ગયા. હવે અત્યારે ટેકેદારો ઉમેદવારના કોંગ્રેસના, એમની શ્વેતા મેડમની વાત સાચી છે, ઉમેદવાર કોંગ્રેસના. તો હવે ટેકેદારોને હમણાં કેમ એફિડેવિટ આપી? કેમ ટેકેદારે અત્યાર સુધી પહેલા એફિડેવિટ નહીં આપી? એ એફિડેવિટ લઈને ફોર્મ કેન્સલ કરવાની કાર્યવાહી કરે તો શંકા નહીં કરીએ અમે?
સંપર્કમાં છે ટેકેદાર તમારા?
ટેકેદાર ઉમેદવારના સંપર્કમાં છે.
નિલેશભાઈનું કેવું છે કે ટેકેદારનું અપહરણ કરવામાં આવ્યું છે, તો કોની વાત સાચી?
એ આપ નિલેશભાઈને પૂછો. મારું અપહરણ નથી થયું, મને મીડિયાએ હમણાં બચાવ્યો છે. આ મીડિયા મને હમણાં બચાવે છે, કાલે બચાવે કે કેમ એ આવતીકાલે મીડિયાને પૂછો, નિલેશભાઈને પૂછો. અપહરણ નથી થયું, એમને એમને કોઈ પ્રેમ ભાવથી ઉચકી ગયા, રામની ભાવનાથી ઉચકીને હમણાં એફિડેવિટ લીધી અત્યારે. હે, હવે તો ઉમેદવાર કોણ એ આપણે વિડ્રોલ ટાઈમે નક્કી થશે. વિડ્રોલ જ્યારે વિડ્રોલ થશે ત્યારે નક્કી થશે કે ઉમેદવાર કોણ.
એટલે ફોર્મ રદ થઈ ગયો એ નક્કી છે?
લેખિત ઓર્ડર હાથમાં આવ્યો નથી, મૌખિક સૂચના આપે છે,
મૌખિક આપી દીધી, રદ થઈ ગયો છે.
મૌખિક આપે છે, લેખિત ઓર્ડરની રાહ જોઈએ છીએ.
Okay okay thank you.
અઢાર તારીખે નિલેશ કુંભાણીએ.
તો ઇન્ડિયા ગઠબંધનના કાર્યકર્તાઓ હે રામ કહીને શહીદ થવું પડશે, આ નિવેદન આપ્યું છે મીડિયા સમક્ષ નૈષધ દેસાઈ, કે જેઓ કોંગ્રેસના નેતા છે. અમે હાઈકોર્ટ જઈશું તેવી પણ તૈયારી દર્શાવવામાં આવી છે. નૈષધ દેસાઈ દ્વારા મીડિયાને કહેવામાં આવ્યું કે મીડિયા અમને અત્યારે બચાવી રહ્યું છે, આવતીકાલે પણ બચાવશે. નિલેશ કુંભાણીને લઈને આ સમગ્ર પ્રક્રિયા જે જોવા મળી રહી છે તે ફોર્મ રદ થાય છે કે કેમ તે આવતીકાલે જોવા મળશે. ત્યારે આ જ અંગે વધુ માહિતી સાથે મારા સહયોગી પ્રવીણ મારી સાથે જોડાયા છે. આ પ્રવીણ, જણાવશો કે હવે નૈષધ દેસાઈએ જે રીતે નિવેદન આપ્યું છે એટલે હથિયાર મૂકી દીધા છે કોંગ્રેસ દ્વારા એવું કહેવામાં આવે, એક બાજુ કે જે લીગલ ટીમ અમારી હાઈકોર્ટ જશે.
હથિયાર ઉઠાવ્યા જ ક્યારે હતા?
હમ
જે પરિસ્થિતિ કોંગ્રેસમાં અગાઉ પણ ઉદાહરણ આપ્યું હતું સહયોગી હિના સાથે કે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં જે વ્યક્તિ ફોર્મ ભરવાનો છે એ જ ગાયબ થઈ જાય ચાર પાંચ ઉમેદવારના ફોર્મ લઈને. તો આ પ્રકારની સ્થિતિ છે. પણ જે આવી રહ્યું છે, ટેકેદાર કોણ છે? ભાગીદાર છે, બનેવી છે. અને જો નૈષધ દેસાઈ એમ કહેતા હોય કે જે ડમી ફોર્મ ભર્યું છે ઉમેદવારનું, એ ડમી ફોર્મ ભરનારનું જે ટેકેદાર છે એ પણ એમ કહે છે કે સાહેબ આમાં આ સહી મારી નથી, તો ફૂટેલું કોણ છે? અથવા તો પડદા પાછળ ચાલી શું રહ્યું છે? પડદા પાછળ શું અલગ જ ગણિત ચાલી રહ્યું છે? એવું તો છે નહીં કે ઉમેદવાર લોકસભાની ચૂંટણી છે, કોઈ મજાક નથી થઈ રહી અને આ લોકશાહીમાં આટલો મોટો પર્વ ચાલી રહ્યો છે, તો એમાં સુરત જેવી બેઠક પર, હાઈ પ્રોફાઇલ બેઠક પરથી કોઈ ઉમેદવારી નોંધાવે અને ઉમેદવાર ને જે ટેકેદારો હોય વિશ્વાસુ હોય અને એમાં પણ જો ભાગીદાર હોય અને બનેવી હોય અને આ પરિસ્થિતિમાં એમની શું મજબૂરી હશે?
જી
અથવા તો નૈષધ દેસાઈના કહેવા પ્રમાણે એમને કેમ ફોન કરવો પડે કે આ સહી મારી નથી?
હમ
એને જે કહ્યું કે ભાઈ આ એક તરફ નિલેશ કુંભાણી કહી રહ્યા છે કે મારા ટેકેદારોનું અપહરણ થઈ ગયું છે, ગોપાલ ઇટાલિયા ટૂંક સમય પહેલા મીડિયા સામે આવ્યા, એમને એમ કહ્યું કે અપહરણ થઈ ગયું છે, ફોન બંધ આવી રહ્યો છે, અને નૈષધ દેસાઈ એમ કહી રહ્યા છે કે આ તો અપહરણ થોડું થયું છે, આ તો પ્રેમથી રામભાવથી ઉચકાઈ ગયા છે, ઉચકી લેવાયા છે. તો એનો મતલબ શું થયો છે?
જી બિલકુલ.
આ બહુ હળવા ટોનમાં શું ધમકી અપાઈ રહી છે અને મીડિયાને પૂછી રહ્યા છે કે ભાઈ આવું હું નથી, મારું ફોર્મ તો ક્લિક થઈ ગયું, મારું ફોર્મ તો માન્ય રહી ગયું, હવે આવતીકાલે શું થશે?
હમ બિલકુલ.
એક અલગ ફિલોસોફીમાં ચર્ચા ચાલી રહી છે. પણ અહીંથી બહુ ક્લિયર કટ મેસેજ જાય છે કે શું ટેકેદારોમાં બનેવી અને ભાગીદાર પર કોઈ દબાણ હતું?
જી
જે કોંગ્રેસના જે ઉમેદવાર છે અથવા તો કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ છે એ આક્ષેપ કરી રહ્યા છે અથવા તો જે સવાલ કરી રહ્યા છે, અથવા તો ખરેખર પડદા પાછળ સ્થિતિ અલગ છે અને આ બધી પરિસ્થિતિઓથી ખુદ ઉમેદવાર વાકેફ ન હોય.
જી જી જી
નૈષધ દેસાઈએ કહ્યું કે ગઈકાલે થવાની જરૂર હતી, છેલ્લી ઘડીઓમાં, છેલ્લા કલાકોમાં શું ઇલેક્શન કમિશન તરફથી, ચૂંટણી અધિકારી તરફથી કે એમ કહેવામાં આવે કે ભાઈ અહીંયા આ તકલીફ છે, તો એવું તો શું થયું? જે કહી રહ્યા છે ટેકેદાર કે અમારી સહી નથી, એ ક્યાંય પિક્ચરમાં નથી, અત્યારે કોઈ મીડિયા સામે નથી, એ વ્યક્તિ ગાયબ છે.
જી બિલકુલ. જી
એ વ્યક્તિ પર એમ કહેવાય રહ્યું છે કે કોઈ એમનું અપહરણ કરી લીધું છે.
બિલકુલ બિલકુલ
ગજબનો રાજકીય ડ્રામા ચાલી રહ્યો છે ભદ્રેશ સુરતમાં.
બિલકુલ. પ્રવીણ, અમારી સાથે જોડાયેલા રહેજો. સંવાદદાતા સાહિસ આપણી સાથે જોડાયા છે. સાહિસ, જણાવશો કે શું વિગતો હવે સામે આવી રહી છે, જે પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ છે, આવતીકાલ પર હવે નિર્ણય મોકૂફ રાખવામાં આવ્યો છે? સાહિસ.
જે બિલકુલ, આવતીકાલે અગિયાર વાગે સમગ્ર મામલો સામે આવશે, પરંતુ હાલ લીગલ સેલના એડવોકેટ આપણી જોડે જમીરભાઈ શેખ ઉપસ્થિત છે, આપણે એમની જોડે વાત કરીશું.
હલો, અને એમાં કે છે તપાસ.
એટલું જ નહીં પરંતુ જે રીતના એડવોકેટ સહિત પ્રદેશ પ્રમુખ આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા સહિતના નેતાઓ પહોંચ્યા હતા, પરંતુ જે ઠેકેદારોની સહી મામલો હતો તેને લઈને ક્યાંક ને ક્યાંક મામલો ગરમાયો હતો. એડવોકેટ આપણી જોડે ઉપસ્થિત છે. સાહેબ, સમગ્ર મામલો શું હતો?
હવે આ તો એવું છે, ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારે કોંગ્રેસના કેન્ડિડેટ નિલેશ કુંભાણીના ફોર્મની સામે વાંધો લીધો છે અને એ જે વાંધો લીધો છે એવો છે કે એમાં નિલેશ કુંભાણી સાહેબે ત્રણ ફોર્મ ભરેલા, એમાં ત્રણ જુદા જુદા ટેકેદાર હતા. એ જે ટેકેદારો છે એમની ખોટી સિગ્નેચર છે એવી એમની રજૂઆત છે. એટલે સાહેબે અમને નોટિસ આપી રિટર્નિંગ ઓફિસરે અને ચાર વાગે રજૂઆત કરવાનો સમય આપ્યો. અમે ચાર વાગે ગયા અને અમે સાહેબને કહ્યું અમને આવતીકાલ સુધીનો સમય આપો. સાહેબ અગિયાર વાગ્યાનો ટાઈમ આપ્યો છે.
ઠેકેદારોના નામ શું છે? અને
એ એફિડેવિટમાં છે, મને નામ અત્યારે યાદ નથી, પણ સાહેબે જે અમને નોટિસ આપી હતી એમાં નામ છે, હું આપી દઉં છું થોડી.
સાહેબ, આ જે રીતના સહીઓ કરવામાં આવી હતી તે પોતે અહીં હાજર રહ્યા હતા ખરી?
જો આ બધી વાત છે એ બધા મારા ડિફેન્સના મુદ્દા છે, મારે કાલે આર્ગ્યુમેન્ટ કરવાનું છે, એ અત્યારે હું ઇન પબ્લિક નહીં કહી શકું, નહીં તો મારો ડિફેન્સ શું રહેશે? એટલે હું અત્યારે મારો ડિફેન્સ અત્યારે નહીં ખોલી શકું પબ્લિકમાં, તો હું કાલે રજૂઆત કરીશ.
કાલે કેટલા કલાક હિયરિંગ ચાલશે?
નવ એ એ એ એ નવ વાગે શરૂ થશે, પછી જ્યારે પૂરું થાય ત્યાં સુધી.
અને સાહેબ, આજે મામલો સમગ્ર બહાર આવ્યો છે, ક્યાંક ને ક્યાંક કોઈનું ષડયંત્ર લાગી રહ્યું
એ પોલિટિકલ સ્ટેટમેન્ટ છે, એ મારેથી નથી અત્યારે અપાય એમ, કારણ કે હું તો વકીલ છું. એ જે કંઈ બી ડિટેલ મારે કહેવું હશે ને હું આવતીકાલે કહીશ. અત્યારે મારે એ બાબતે કોઈ ડિફેન્સ મારે ખોલવું નથી. પણ એટલું તો પાકું છે કે ચાર ચાર માણસ કઈ રીતે એમ કે આટલી મોટી ભારત આખામાં પચીસ ટકા મત લઈ જતી પાર્ટી હોય અને એ વીસ પચીસ ટકા આખા ભારતમાં મત લઈ જતી પાર્ટીને સુરત શહેરમાં ચાર ઠેકેદાર ના મળે યાર, કઈ ગળે ઉતરે એવી વાત છે? આ તો તમે એને ઉચકીને લઈ ગયા અને કઈ પ્રેશર આપ્યું, પ્રલોભન આપ્યું, કઈ લાલચ આપી, શું આપ્યું, I don't know. કાલે જોઈશું.
છે? બિલકુલ, આ હતા નિલેશ કુંભાણીના જે એડવોકેટ, તેમને જણાવ્યું છે કે કાલે અગિયાર વાગ્યા સુધી સમગ્ર મામલો જે છે તે બહાર આવશે. એટલું જ નહીં પરંતુ સમગ્ર જે દારમદાર કાલે નિર્ભર રહેશે, પરંતુ જે વકીલ છે તેમને બી જણાવ્યું છે કે ચાર જે ઠેકેદારો છે તે ક્યાંક ને ક્યાંક સહી કેવી રીતના ન કરી શકે એવી વાતો કરવામાં આવી છે, તે પાયા વિહોણા પણ વકીલ દ્વારા ગણાવવામાં આવ્યું છે. એટલું જ નહીં પરંતુ હાલ જે માહોલ જે છે તે અહીં ગરમાયો હતો રાજકારણની અંદર, પરંતુ આવતીકાલે અગિયાર વાગે સમગ્ર મામલો જે છે તે બહાર આવશે. નિલેશ કુંભાણીનો ફોર્મ રદ થશે કે કેમ તે પણ એક મોટો પ્રશ્ન ઉભો થઈ રહ્યો છે. પરંતુ આજરોજ પત્રકાર પરિષદ સંબોધતા નિલેશ કુંભાણી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ક્યાંક ને ક્યાંક જે ઠેકેદારો છે તેમનું અપહરણ ભાજપ દ્વારા કરવામાં આવ્યું હોવાનો હાલ તેમને આક્ષેપ જે છે તે કરવામાં આવ્યા હતા. ગોપાલ ઇટાલિયા જે આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા છે તેમને બી સ્પષ્ટપણે જણાવ્યું હતું કે આ અપહરણ કરવામાં આવ્યું છે તેનું પાછળનું કારણ સમગ્ર જે છે તે ભાજપ જ છે અને આ સમગ્ર ષડયંત્ર રચવા માટે ભાજપ હોઈ શકે છે એવું સ્પષ્ટપણે આક્ષેપ જે છે તે કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણી સહિત આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયા દ્વારા કરવામાં આવ્યા હતા. હવે આવતીકાલે એટલે કે રવિવારના રોજ સવારે નવ વાગ્યાથી અહીં ફરીથી ડ્રામા સર્જાશે અને આવતીકાલે ફરી જ્યાર સુધી હિયરિંગ પૂર્ણ ન થાય ત્યાર સુધી સમગ્ર દારમદાર અહીં જોવા મળશે. પરંતુ ક્યાંક ને ક્યાંક સમગ્ર કોંગ્રેસના આગેવાનો ભાજપ પર ષડયંત્ર રચવામાં આવી રહ્યાના આક્ષેપ જે છે તે કરવામાં આવી રહ્યા છે. જી.
જી સાઈ, અમારી સાથે જોડાયેલા રહેજો. પ્રવીણ, સવાલ એ થાય છે કે જે રીતે ગંદી રાજનીતિના આક્ષેપો કરવામાં આવી રહ્યા છે અને આપે કીધું કે ભૂતકાળમાં ઘણી સીટો પર આ પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ હતી, હવે આ વખતે ફરી લોકસભાની ચૂંટણીમાં આ પ્રકારની પરિસ્થિતિ સર્જાતી હોય એવામાં આક્ષેપ પ્રતિ આક્ષેપો કેટલા વ્યાજબી લાગે છે? કારણ કે આક્ષેપો તો ભ્રષ્ટાચાર સુધીના આક્ષેપો જાહેર સભાઓમાં થતા હોય છે અને હવે ટેકેદારોને અપહરણ કરવાના આક્ષેપો કરવામાં આવી રહ્યા છે.
જો નેતાઓ નેતાની ભાષા બોલી રહ્યા છે, વકીલ વકીલની ભાષા બોલી રહ્યા છે, પણ વકીલે પણ મર્યાદામાં ઘણું બધું કહી દીધું છે. નિલેશ કુંભાણીના વકીલ છે કે આવતીકાલે મારે જે ડિફેન્સમાં રજૂ કરવાનું છે અહીંયા પેપર નહીં ફોડું. પણ એક બહુ સામાન્ય વાત જે કહી વકીલ અત્યાર સુધીની પ્રક્રિયામાં, આપણા સહયોગીએ જે સવાલ પૂછ્યો કે રિટર્નિંગ ઓફિસર જ્યારે નોટિસ મોકલે છે ને નોટિસ મોકલવામાં એ વાત પ્રતીત થાય છે.
જી
અત્યારે મીડિયામાં શું છે, પચાસ પચાસ ટકા માહિતી ચાલતી હતી, ત્યારે ક્લિયર થઈ ગયું કે તકલીફ ફોર્મમાં એ છે કે ટેકેદારો એમ કહી રહ્યા છે કે ટેકેદારો ખુદ એમ કહી રહ્યા છે રિટર્નિંગ ઓફિસરને, એને જણાવ્યું કે આ સહી અમારી નથી. અને એને જે બીજી વાત કહી કે આટલી મોટી પાર્ટી પચીસ ટકા જેને વોટ મળે છે દેશભરમાંથી, એને શું ટેકેદારો ન મળે? આ વાત પણ ગળે ઉતરે એવી નથી. અને બીજી વાત એ કે ટેકેદારો તમારા ધંધામાં ભાગીદાર હોય, બનેવી હોય, એ એ વ્યક્તિ જ્યારે રિટર્નિંગ ઓફિસરને અથવા તો આ પ્રક્રિયામાં ચૂંટણી અધિકારીને એમ કહે કે ભાઈ આ સહી મારી નથી, હવે તો આ પરિસ્થિતિમાં સમજવું શું એ સવાલ છે.
હમ
આવતીકાલનો સમય આપ્યો છે.
નહીં, પણ આપને લાગે છે કે એક પ્રકારનું દબાણ ટેકેદારો પર હોય એવા સંકેત મળી રહ્યા છે એમના નિવેદનથી?
હા, ભાગીદાર આજે શબ્દ નો ઉપયોગ થયો છે કે ટેકેદાર કોણ હતા, અને જે વકીલે વાત કરી અંતમાં કે આ પ્રકારની સ્થિતિમાં જે લોભ છે, સોરી પ્રલોભન છે, અથવા તો કોઈ ઓફર છે, અથવા તો કોઈ દબાણ છે, આ ઘણી બધી વસ્તુઓ કામ કરતી હોય છે, પણ કેટલા અંશે કામ કરે છે કદાચ એનો જવાબ જ્યારે મીડિયા સામે આ ટેકેદારો આવે, કોઈને કોઈ દિવસે તો આવશે, અત્યારે પિક્ચરમાં છે નહીં ક્યાંય, તો બધું આક્ષેપ કરશે નિલેશ કુંભાણી, ગોપાલ ઇટાલિયા અને ઈશદ દેસાઈથી માંડીને તમામ લોકો કોંગ્રેસના નેતાઓ.
જી જી
પણ આવતીકાલ સાંજ સુધી આ ડ્રામા ચાલશે, હિયરિંગ ચાલશે અને ટેકનિકાલિટીઝ જે છે એને ફોલો કરશે.
બિલકુલ
ચૂંટણી પંચથી માંડીને જે ફોર્મમાં જે પણ નિયમો છે, આપણે જાણીએ છીએ કે વિધિવત રીતે જો તમે નિયમો ફોલો ન કરો, મેં એફિડેવિટનું ઉદાહરણ એટલા માટે પણ, આ તો ફોર્મ છે, એફિડેવિટની વાત કરી હતી કે જે પબુભા માણેકે ધારાસભ્ય પદ ગુમાવવું પડ્યું હતું, ઘણી બધી ભૂતકાળમાં ઘટનાઓ બની ચૂકી છે.
જી હમ હમ બિલકુલ
પણ સુરતની આ ઘટનાથી ઓવરઓલ મેસેજ શું જઈ રહ્યો છે એ પણ જોવું જરૂરી છે. જે પોલિટિકલ એલિગેશન્સ થઈ રહ્યા છે, એલિગેશન્સનો બીજેપી તરફથી હજી કોઈ જવાબ નથી આવ્યો, પણ આ તમામ પરિસ્થિતિઓમાં જે કમ્પ્લેન થઈ છે, કમ્પ્લેનના રિઝોલ્યુશન માટે આવતીકાલનો જે બે કલાકનો ગાળો છે અહીંયાથી જ ખબર પડશે કે આમાંથી શું નીકળે છે. અને કદાચ જો ઉમેદવારી રદ થાય જો આ પરિસ્થિતિઓમાં, તો જવાબ એ ટેકેદારો પાસે પણ મંગાશે અને કદાચ કોંગ્રેસે જે વાત કરી છે કે ટેકનિકલી પણ અમે આ મુદ્દો લઈને કોર્ટ સુધી જશું અને આ કાયદાકીય પ્રક્રિયામાં અમે લડત ચલાવીશું.
જી હમ હાઈકોર્ટમાં જશું.
એટલે એક વાત માની લો કે ફોર્મ જે પરત ખેંચવાની વાત છે, બાવીસ તારીખ I think છે, બાવીસ તારીખને, અને ફોર્મ પરત ખેંચવાની સાથે સાથે આ પરિસ્થિતિઓમાં જો હજુ બાવીસ તારીખ આજે થઈ, વીસ તારીખ, આ બે દિવસ છે, તો આ બે દિવસ અને અડતાલીસ કલાક કદાચ ગુજરાતની જે બાકી પચીસ બેઠકો છે તે થોડી સાઈડમાં રહેશે અને ઓવરઓલ કોન્સન્ટ્રેશન એ મીડિયા હોય કે રાજકીય નિવેદનબાજી હોય, તમામ સુરત પર કેન્દ્રિત થઈ જશે, એ ચાહે ભાજપ હોય કે કોંગ્રેસ હોય.
જી જી બિલકુલ, બે દિવસ છે બિલકુલ. એટલે સમગ્ર મુદ્દો હવે ટેકેદારો પર ટેકાલો જોવા મળી રહ્યો છે. આવતીકાલે સ્પષ્ટીકરણ થશે. પ્રવીણ અને સાહિસ અમારી સાથે જોડાયા તે બદલ આપ બંનેનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, નિલેશ કુંભાણીના ફોર્મ રદ થવાની શક્યતા પર જે ચર્ચાઓ ચાલી રહી છે એમાં આક્ષેપોનો દોર અત્યારે યથાવત જોવા મળી રહ્યો છે. કોંગ્રેસ દ્વારા સ્પષ્ટપણે કહેવામાં આવી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી દ્વારા હવે અમારા ટેકેદારોનું પણ અપહરણ કરવામાં આવી રહ્યું છે. ટેકેદારોના ફોન બંધ આવી રહ્યા છે. નૈષધ દેસાઈએ ઘણું નિવેદનબાજી કરી છે. નૈષધ દેસાઈ દ્વારા પણ કહેવામાં આવ્યું કે અમે કાયદેસરની કાર્યવાહી પણ કરવા તૈયાર છીએ.
કાગળિયા ડોક્યુમેન્ટ કરતા છે અમારા વકીલ દ્વારા. કાલે અગિયાર વાગ્યા સુધીનો ટાઈમ આપ્યો છે. કાલે અગિયાર વાગ્યા સુધીમાં ડોક્યુમેન્ટ પૂરા કરી અને આ વખતે ચૂંટણી સો ટકા જીતવાની છે, એમાં કોઈ બે મત નથી. ચૂંટણી નિલેશભાઈ, શું શું બવાલ હતી?
તમારા ત્રણ ઠેકેદાર કોણ હતા અને તમારા સાથે કોઈ રિશ્તેદારી ખરી?
ટેકેદારો બધા હતા ને, ટેકેદારો જે અત્યારે અપહરણ થયું છે એને ગમે એમ કરીને તાત્કાલિક મેળવી
ત્રણ ઠેકેદારમાં તમારા રિશ્તેદાર સગાવાલા કોઈ ખરા કે નહીં?
ટેકેદારો જ્યાં હશે ત્યાંથી અહીં હાજર થઈ જાય ને ચૂંટણી લડવાની.
આ ત્રણ ઠેકેદાર કોણ છે?
સંપર્કમાં નથી, આજે રાત્રે સંપર્કમાં આવી જાય અને કાલે અહીં રજૂ થઈ જાય ચૂંટણી લડવા.
રિટર્નિંગ ઓફિસર સાહેબે એક નોટિસ આપી અને એ નોટિસમાં સાહેબે એવી જાણ કરી કે જે ટેકેદારોના હસ્તાક્ષર ત્રણ જુદા જુદા ફોર્મમાં ત્રણ ટેકેદારોના હસ્તાક્ષર છે, તે ટેકેદારોએ એફિડેવિટ ઉપર જાણ કરી કલેક્ટર સાહેબને કે ફોર્મમાં અમારી સાઇન નથી. એટલે સાહેબે નોટિસ આપી અને ચાર વાગે હિયરિંગ ફિક્સ કરેલું. હું નિલેશ કુંભાણી વતી એડવોકેટ ઝમીર શેખ કલેક્ટર સાહેબ અને રિટર્નિંગ ઓફિસર સમક્ષ અમે હાજર થયા અને અમે સિમ્પલ મુદત અરજી આપી છે કે અમારે ડિટેલ આર્ગ્યુમેન્ટ કરવાની હોય તેથી અમને સમય આપવામાં આવે કાલ સવાર સુધીનો, જે કલેક્ટર સાહેબ અને રિટર્નિંગ ઓફિસર સાહેબે એ મંજૂર રાખ્યું છે.
जो ठेकेदारों है उसका जो विवाद हुआ कि जिस ठेकेदार ने दस्तखत किया वो ठेकेदार ने एफिडेविट अभी दिया कि हमारी दस्तखत नहीं है, ये विवाद हुआ। इसीलिए फॉर्म रद्द करने के बारे में कल ग्यारह बजे का टाइम दिया, तो कल सुनावनी करेंगे और कल जो फैसला देंगे इसके बाद फिर अदालत में आगे जो भी होगा वो आगे प्रोसीजर होगा।
એ ટેકેદારોને જેણે પણ કિડનેપ કર્યા છે એ વ્યક્તિઓએ જબરજસ્તીથી, બળજબરીથી અથવા કોઈ ભયમાં મૂકીને, ધાકધમકી કરીને અથવા એનો જીવ જોખમમાં મૂકીને કે કોઈ પણ એનકેન પ્રકારે એમના ઉપર દબાણ ઊભું કરી ટેકેદારો પાસેથી એફિડેવિટ લઈ અને અહીંયા કલેક્ટરમાં આપી દીધી. એફિડેવિટ એવી છે કે ટેકેદારો એવું કહેવા માગે છે કે એમની પોતાની સહી નથી ચૂંટણી ફોર્મમાં. એટલે હવે કલેક્ટરે એટલે કે રિટર્નિંગ ઓફિસરે ઉમેદવાર પાસે એટલે કે નિલેશભાઈ પાસે ખુલાસો માગ્યો છે કે આ બાબતે તેમનું શું કહેવું છે. પહેલા ચાર વાગ્યાનો સમય આપવામાં આવ્યો. ચાર વાગે અમે રજૂ થઈ અને અમારો જે કાંઈ જવાબ હોય એ રજૂ કર્યો અને હવે આવતીકાલે સવારે અગિયાર વાગ્યાનો સમય આપવામાં આવ્યો છે. અગિયાર વાગ્યે ફરીથી આ બાબત ઉપર ડિટેલમાં સુનાવણી થશે.